આગામી બાવીસ જાન્યુઆરીએ aayodhyaમાં ભગવાન રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો હોવાથી દેશભરમાં વ્યાપારીઓમાં પ્રવૃત્તિમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. લોકોમાં જબરદસ્ત ઉત્સાહ અને વિવિધ રાજ્યોના ત્રીસ શહેરોના વેપાર સંગઠનોના તરફથી મળેલા પ્રતિસાદ મુજબ સીએઆઈટી મતે સામાનની જે ખરીદી છે તેમાં ઇવેન્ટ્સના વગેરે માટે પણ વિવિધ સેવાઓના કારણે ગુજરાતમાં અંદાજે પાંચ હજાર કરોડનો વેપાર થવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ram mandir પ્રાણ પ્રતિષ્ઠાને અનુસંધાને રામ મંદિરના ફોટો દર્શાવતા પ્રિન્ટેડ કુર્તીઓની ભારે માંગ જોવા મળી રહી છે. દેશભરમાં સરઘસો, રામ ચોકી રેલી, રામ પદયાત્રા, સ્કૂટર તેમજ કાર રેલી યોજવામાં આવ્યા છે. હાલ બજારોમાં રામના ધ્વજ, બેનરો, કેપ્સ, ટી શર્ટ્સ અને આ સાથે જ રામ મંદિરના મોડલની પણ માંગમાં ઝડપી વધારો જોવા મળી રહ્યો છે. અને ઉપરાંત એવી અપેક્ષા છે કે દેશભરમાં લગભગ પાંચ કરોડથી વધુ મોડલ પણ વેચાશે અને જેના માટે નાના ઉત્પાદન એકમો વિવિધ રાજ્યોના ઘણા શહેરોમાં દિવસ રાત કામ કરી રહ્યા છે. સીએઆઈટીના નેશનલ સેક્રેટરીએ જણાવ્યું કે ભગવાન રામના મંદિર પ્રત્યેના અભૂતપૂર્વ ઉત્સાહ અને સમર્પણને કારણે આર્થિક પરિસ્થિતિમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. આ ઇવેન્ટથી ધાર્મિક લાગણીઓમાં વધારો થવાની સાથે સાથે આર્થિક પ્રવૃત્તિઓમાં પણ ઉછાળો આવ્યો છે. લોકોની આસ્થા અને વિશ્વાસ દેશની પરંપરાગત આર્થિક વ્યવસ્થા પર આધારિત ઘણા નવા વ્યવસાયોનો પણ લાભકારક સાબિત થશે. સૌથી વધુ અંદાજે રૂપિયા વીસ હજાર કરોડનો વેપાર દિલ્હીમાં થવાની અપેક્ષા છે. આ ઉપરાંત મુંબઈ, કોલકાતા, નાગપુરમાં પણ આવી સ્થિતિ છે, ત્યારે આવી વસ્તુઓને પણ ભારે માંગ જોવા મળી રહી છે અને આથી જ ગુજરાતમાં પણ લગભગ પાંચ હજાર કરોડના આસપાસનો વેપાર થવાની પણ સંભાવના છે.